धरती पर तू आई शेरा वालिए।
જય માતાજી, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Pavagadh નો પાર્ટ 1 આપણે વિડીયો મૂકેલો છે, જેની અંદર આપણે Pavagadh ના પર્વત ઉપર ચડીને મહાકાળી માતાના દર્શન કર્યા. આજની વિડીયોની અંદર આપણે દર્શન કરીશું ભદ્રકાળી માતાના. મહાકાળીના દર્શન કર્યા બાદ ભાવિ ભક્ત ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે પણ જતા હોય છે. જ્યારે આ રસ્તા ઉપર આવે છે ત્યારે તેમને Pavagadh પર્વત પરથી વહેતા ઝરણાનો અદ્ભુત નજારો પણ જોવા મળે છે. ભદ્રકાળી માતાજીના દર્શન તો તમને થશે, તે સાથે તમે અહીંયા આવીને ફોટોગ્રાફી અને વિડીયો શૂટ પણ કરી શકો છો, જો તમને ઘણો શોખ હોય તો. પણ દોસ્તો, અહીંયા એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું, તો વધારે કિનારા ઉપર જઈને તમારે ફોટોશૂટ ન કરાવવું જોઈએ, કારણ કે અહીંયા ઝડપથી પવન ફૂંકાય છે. જો પવનનો ઝોકો તમારા શરીર પર આવશે તો તમે ખાઈની અંદર પણ પડી શકો છો. હવે આપણે આ રસ્તા વિશે વાત કરીએ. આ રસ્તો તમને બિલકુલ સીધો જોવા મળશે. જ્યારે ભદ્રકાલી માતાનું મંદિર નજીક આવશે તો 20થી 25 પગથિયા તમારે ચડવાના હોય છે. અહીંયા સુધી પહોંચવા માટે કમસે કમ 15થી 20 મિનિટનો સમય લાગી શકે છે. તો ચાલો દોસ્તો, અહીંયા તમે ગજબનો નજારો જોઈ શકો છો. આ દાદા બીડી પી રહ્યા છે, તે પણ પહાડના કિનારા ઉપર. તો દોસ્તો, જ્યારે તમે ભદ્રકાલી માતાજીના દર્શન કરવા જશો તે પહેલાં તમને પતેય રાજાનો કિલ્લો પણ જોવા મળશે. થોડી હિસ્ટ્રી હું તમને જણાવી દઉં. ચાંપાનેરની પશ્ચિમમાં અમદાવાદનો મુસ્લિમ શાસક હતો અને પૂર્વમાં માંડુનો મુસ્લિમ શાસક હતો. સુલતાન મોહમ્મદ બેગડાએ પતેય રાજા ઉપર હુમલો કરીને તેમને બંદી બનાવી દીધા. તેને પતેય રાજાને કહ્યું કે જો તે ઇસ્લામ ધર્મ સ્વીકારશે તો તેને મુક્ત કરી દેવામાં આવશે, પરંતુ પતેય રાજા માને એમ ન હતા, કારણ કે તે પૃથ્વીરાજ ચૌહાણના વંશજ હતા. ત્યારબાદ તો તમને દોસ્તો ખબર જ હશે કે મોહમ્મદ બેગડાએ અનેક કિલ્લાઓ ઉપર અને અનેક મંદિરો ઉપર ઘણું આક્રમણ કરીને નુકસાન પહોંચાડ્યું. આપણે વધુ ડિટેલની અંદર જઈએ નહીં, આપણે પતેય રાજાનો જે કિલ્લો બનેલો છે તેને આપણે જોઈશું, તેની સુંદરતાને આપણે નિહાળીશું. કિલ્લો આવતા પહેલાં તમને આ રીતે કિલ્લાની દેખરેખ કરવા માટેની દિવાલ પણ બનેલી જોવા મળશે, જેની અંદર તમને નાના નાના ખાના પણ જોવા મળશે, જેથી કરીને સામેની સાઈડ ઉપરથી કોઈ આક્રમણકારી આવતું હોય તેની ખબર પડે.
મંદિરે જતા પહેલાં તમને ફતેહ રાજાનો Mahel જોવા મળશે. તો ચાલો ગેટમાંથી આપણે પસાર થઈએ. આ Gujarat નું પહેલું આયોજિત શહેર હતું, જે ટેકરીઓ પર વસેલા ચાંપાનેર કરતાં પણ મોટું અને સુંદર હતું. તો તમે અહીંયા જોઈ શકો છો ફતેહ રાજાનો જે કિલ્લો છે તેનો પ્રવેશ દ્વાર. આ એક ઐતિહાસિક ધરોહર છે. તેની ઉપર પોતાનું નામ લખીને આ ઐતિહાસિક ધરોહરને નુકસાન ન પહોંચાડવું, કારણ કે આનું સંરક્ષણ કરવું પણ આપણી ફરજમાં આવે છે. તો હવે આપણે કિલ્લાની અંદર પ્રવેશ તો કરી લીધો, પણ કિલ્લાની અંદર શું શું જોવા લાયક છે તે હું તમને જણાવીશ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અહીંયા તમે એક લાંબી નીચ જોઈ શકો છો, એટલે કે પાઇપલાઇન, જે કંઈ પાણી કિલ્લાની અંદર પડતું તેને સ્ટોર પણ કરવામાં આવતું. તો મહેલની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંયા મારી પાછળની સાઈડ ઉપર સેલ્ફી પોઈન્ટ પણ બનેલો છે, અને ત્યાં જઈને આરામથી સેલ્ફી તમારે લેવી જોઈએ. તો અહીંયા ઊભા રહીને Pavagadh ઉપર બિરાજમાન મહાકાળી માતાના દર્શન પણ કરી શકો છો. આ પાણી સ્ટોરેજ કરવા માટેનું લોકેશન છે, જ્યાંથી તમે સેલ્ફી પણ પાડી શકો છો, પણ ધ્યાન રાખીને વધારે આગળની સાઈડ ઉપર જવું નહીં, પોતાની સુરક્ષા પોતે રાખવી, કારણ કે આપણે લોકેશનને એન્જોય કરવા માટે આવ્યા છે, કોઈ હાદસો ન થાય તેનું પોતે ધ્યાન રાખવું જોઈએ. દર્શન કર્યા બાદ તમને અહીંયાથી એક વચ્ચેની સાઈડ ઉપરથી રસ્તો પડતો દેખાશે, જે નીચેની સાઈડ ઉપર માટી સુધી જાય છે. તો તમને ખાસ વિનંતી છે, જો તમે મહાકાળીના દર્શન કર્યા બાદ ભદ્રકાળી માતાના દર્શન નથી કરતા તો આ સરસ મજાનું લોકેશન તમે ચૂકી જશો. પછી તમને ખબર પડશે કે હું આ લોકેશન પર ગયો હોત તો વધારે સારું હોત. અહીંયા આવીને તમને તમારા શરીરની અંદર એક અલગ પ્રકારનો ઉર્જાનો અહેસાસ થશે. તો રાજા મહારાજાઓના જમાનાની અંદર આ રીતે પાણી સ્ટોર થતું. પાણી સ્ટોર કરવા માટે અહીંયા વિશાળ જગ્યા પણ બનેલી છે. તો ચાલો તે પણ હું તમને બતાવી દઉં. તો આ છે ગેટ અને અહીંયાથી ઉપરની સાઈડ ઉપર આપણે જઈશું, ફતેહ રાજાનો Mahel અંદરની સાઈડ ઉપરથી જોઈશું.
તો દોસ્તો, તમે Pavagadh મહાકાળી માતાના દર્શન કરવા માટે આવતા હોય અને ભદ્રકાલી માતાના તમે દર્શન ન કરો તો વ્યર્થ ગણાય અને આવી સરસ મજાનું લોકેશન તમે ચૂકી જશો. જ્યારે તમે Pavagadh ના દર્શન કરીને નીચેની સાઈડ ઉપર ઉતરશો તો તમને અહીંયા ભદ્રકાલી જવા માટેનો રસ્તો પણ જોવા મળશે અને આ સરસ મજાનો લોકેશનને તમે અહીંયા આવીને એન્જોય કરી શકો છો. વરસાદનો સમય ચાલી રહ્યો છે અને સરસ મજાનું વેધર પણ છે. તો રાજા મહારાજાઓના જમાનાની અંદર આ રીતે પથ્થરનો બીમ બનાવીને આજુબાજુ દિવાલનો સપોર્ટ આપીને જબરજસ્ત Mahel બનાવવામાં આવતો. તે સમયના દરમિયાન આ રીતનું પ્રાંગણ હશે. તો અત્યારે ફિલહાલ જર્જરિત હાલતની અંદર આ કિલ્લો છે. તો દોસ્તો, આ કિલ્લો એટલો વિશાળ છે ને, તમે અહીંયા આવશો ને તો તમારું મન ઘરે જવાનું નહીં થાય, કારણ કે જબરજસ્ત મોસમ છે અને એક તો ઉપરથી ઠંડી ઠંડી હવા પણ ચાલી રહી છે, તો ગરમીનો કોઈ પણ અહેસાસ નથી. ગમે તેટલું તમે ચાલીને આવો તો તમને અહીંયા ઠંડકનો માહોલ મળશે. આ રસ્તા પરથી પણ તમે ભદ્રકાલી માતાના દર્શન કરવા માટે જઈ શકો છો. જો તમારે કિલ્લાની નીચેની સાઈડ ઉપર જવું હોય તો આ રીતની પાળી બનેલી છે, તેની ઉપરથી પસાર થઈને સામેની સાઈડ ઉપર સીડી પણ બનેલી છે, નીચેની સાઈડ ઉપર ઉતરવાનું રહેશે. ચાલો, કિલ્લો તો જોઈ લીધો, હવે આગળની સાઈડ ઉપર વધીએ અને માતાજીના દર્શન કરીશું આપણે.
તો મેં પહેલાં જણાવ્યું હતું, જ્યારે તમે ભદ્રકાલીના માતાના મંદિરે દર્શન કરવા આવશો તો સીડી નીચેની સાઈડ ઉપર ઉતરીને તમારે નીચેની સાઈડ ઉપર આવવાનું હોય છે. જ્યારે મંદિર નજીક આવશે ત્યારે તમને ઉપરની સાઈડ ઉપર સીડી ચડતી દેખાશે. તો તમને અહીંયા એક નાનું તળાવ પણ જોવા મળશે. રાતના સમયે અહીંયા ચાલવા માટે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે તે માટે લાઇટિંગની પણ સુવિધા કરેલી છે. ચાલો, આવી ગયું ભદ્રકાલી માતાનું મંદિર. મંદિરની સામેની સાઈડ ઉપર તમને આ રીતનો હવન કુંડ પણ બનેલો જોવા મળશે. ચાલો, મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ. પવન ફૂલ જોશની અંદર ચાલી રહ્યો છે. તો બસ દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આ વિડીયોની અંદર આપણે ભદ્રકાલી માતાના દર્શન કર્યા અને સાથે ફતેહ રાજાનો Mahel પણ જોયો. તમને વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયો તમે લાઈક પણ કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.